surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના દવા રાખવાના સ્ટોરેજ રૂમમાં વિપક્ષ આપના સભ્યએ તપાસ કરતા ત્યાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી હતી અને 2થી 8 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં રાખવાની દવા 20-20 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં રાખી હોવાનું સામે આવવા પામ્યું છે. surat આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો હાલ શાસકો અને અધિકારીઓની કામગીરી ઉઘાડી પાડી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી આપના કોર્પોરેટરોએ માહિતી મળતા સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના દવા સ્ટોરની મુલાકાત લીધી હતી, જ્યાં દવાના સ્ટોર રૂમમાંથી 2થી 8 સેલ્સિયસ જેટલા તાપમાનમાં રાખવાની દવા 20 ડિગ્રી જેવા ટેમ્પરેચરમાં રાખી હતી. આ અંગે અધિકારીઓને જાણ થતાં તેઓ પણ સ્ટોર રૂમમાં દોડી આવ્યા હતા અને કોલ્ડ સ્ટોરેજ બનાવવા માટેની જે જરૂરિયાત છે એ એક વર્ષ જેટલા સમય પૂરી થઈ શકી નથી તે વાત આપના કોર્પોરેટરે કરી હતી. તો જે માત્ર રેફ્રિજરેટર હોવા જોઈએ તેમની પણ ઘટ છે ને એ પણ સારી કન્ડિશનમાં નહોતા. તો આ દવાથી ન કરે નારાયણ, દર્દીઓને રિએક્શન થાય તો તેની જવાબદાર કોણ, તેવા સવાલો આપના કોર્પોરેટરોએ પૂછ્યા હતા.
મારું નામ રચના હિપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા હોસ્પિટલ સમિતિ સભ્ય.
સ્મીમેરની વિઝિટ દરમિયાન તમને કઈ ગેરરીતિ ધ્યાનમાં આવી?
સ્મીમેરની અંદર જે મેડિકલ સ્ટોર છે, મેડિકલ સ્ટોરની અંદર જે દવાઓ ફ્રીઝરમાં મેન્ટેન કરવામાં આવે છે, આજથી એક વર્ષ પહેલાં પણ મેં શાસકોનું, તંત્રનું ધ્યાન દોરેલું કે સ્મીમેરની અંદર જે કોલ્ડ સ્ટોરેજ રૂમ નથી એ બાબતે ધ્યાન દોરેલું અને ત્યાંની જે દવાઓ ફ્રીઝરમાં રાખવામાં આવે છે એ ફ્રીઝરનું ટેમ્પરેચર મેન્ટેન નથી. આજે પણ જ્યારે મેં વિઝિટ લીધી ત્યારે મને ધ્યાને આવ્યું કે 2થી 8 ડિગ્રી ટેમ્પરેચરમાં જે દવાઓ રાખવાની હોય છે એમનું ટેમ્પરેચર બિલકુલ મેન્ટેન નથી. તો જ્યારે ભારતીય જનતા પાર્ટીના શાસકો માટે ઇનોવાઓ ખરીદવી હોય તો તાત્કાલિક મંજૂરી મળી જાય છે, એમના ઓફિસોની એસી ખરીદવી હોય તો પણ તાત્કાલિક મંજૂરી મળી જાય છે. અને હમણાં જ આપણે જોયું કે યોગ દિવસ મનાવ્યો ત્યારે કરોડો રૂપિયા ખર્ચ્યા. કોઈ નેતા એમના અહીંયા આવવાના હોય તો કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે, પણ અહીંયા સ્મીમેરની અંદર જે ગરીબ અને લાચાર લોકો સારવાર લેવા માટે આવે છે એમની માટે જે દવાઓ અહીંયા રાખવામાં આવે છે એ દવાઓ પણ સેફટી અહીંયા દવા માટેની નથી. એની દવાઓ માટે જે કોલ્ડ સ્ટોર રૂમની જરૂર છે એના માટે આ તંત્રનું પેટમાં પાણી પણ નથી હલતું અને આજ સુધી એ બાબતે કોઈ ધ્યાન આપતા નથી. ભારતીય જનતા પાર્ટીના શાસકો એમના તાયફાઓ કરવામાં વ્યસ્ત છે અને જો આ દવાઓ મેન્ટેન નહીં થાય અને આ દવાઓ દર્દીને આપવામાં આવશે અને કાંઈ પણ એ દર્દીને થશે તો આનું જવાબદાર કોણ? ભારતીય જનતા પાર્ટીના શાસકો આ જવાબદારી લેશે? આ તંત્રને, આ ભારતીય જનતા પાર્ટીનો મારો આ જ સવાલ છે કે આ ગરીબો માટે જે આ ગેરરીતિ થઈ રહી છે અને ગરીબોના જીવ જશે, જે એમની જિંદગીની સાથે આ સરકાર ચેડા કરી રહી છે, તો આની જવાબદારી કોણ લેશે?
સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના આપના કોર્પોરેટરોની મુલાકાત દરમિયાન તંત્રની લાપરવાહી જોવા મળી હતી. તે અંગે શાસકો શું જવાબ આપશે તે તો જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.